દિયોદર તાલુકા કોંગ્રેસ સમિતિ ખેડૂતો વતી આપ સાહેબને રજૂઆત કરવા માગે છે કે જે ભારતમાલા થરાદથી અમદાવાદ નીકળ્યો છે, વિકાસનું સારું કાર્ય થાય એમાં સૌની સહમતિ હોય એની કોઈ ના નથી, પરંતુ આપના ધ્યાન ઉપર હશે કે આ વિસ્તારમાં જે જમીનોના ભાવ છે, જે રીતે પોતાના દાદા ગામમાં જન્મ્યા હોય, પિતા પોતે કોઈ ગામ છોડવા ના માગતા હોય, પણ ના છૂટકે જમીન કપાય એટલે આજુબાજુના ગામમાં જમીન લેવી પડતી હોય, પરંતુ એ જે રીતે જમીનોના ભાવ છે એની સામે એવું વળતર મળતું નથી. જંત્રીના ભાવ અગાઉની સરકારોનો જે નિયમ હતો કે ગામનું બજાર ભાવ હોય એનાથી 3-4 ગણા પૈસાથી વળતર મળવું જોઈએ, પરંતુ ક્યાંક ગામમાં જંત્રી નાની ન્યાચી છે, અહીંયા નજીવા પૈસા મળે છે. ઘણી જગ્યાએ 3-4 લાખ રૂપિયા વીઘાના મળે છે અને ક્યાંક કરોડો મળે છે. તો એ બેમાં વિષમતા છે. તો એક ખેડૂતને નુકસાન થાય છે અને એકને વધારે, એવું કેમ? તો સમાનતા હોવી જોઈએ અને ખેડૂતોને ખરેખર જો એ જમીન ખરીદી શકે, એને બીજા ગામમાં જવાની, ટૂંકા ગાળામાં લેવાની એટલે જે ભાવ હોય એનાથી દોઢા ડબલ આપીને જમીન ખરીદવી પડે. તો આ અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ગુલાબસિંહ રાજપૂત, પૂર્વ ધારાસભ્ય છે, આદરણીય શિવાબા, ભરતસિંહભાઈ, તમામ આગેવાનો અને ખેડૂત મિત્રોનું પ્રતિનિધિ મંડળ પણ છે. એ સામૂહિક આપ સાહેબને રજૂઆત કરવા માગીએ છીએ કે આ ખેડૂતોને ન્યાય મળે એના માટે અને મુખ્યમંત્રી સાહેબને અમે રજૂઆત લખી છે, આપના માધ્યમથી અમારી રજૂઆત પહોંચાડજો. યોગ્ય વળતર મળે એના માટે આપના લેવલેથી પણ સારા પ્રયત્નો થાય એ અમારી રજૂઆત છે.